એમઓયુ થયા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ બદલાતા જળવાયુની પરિસ્થિતિમાં પર્યાવરણની જાળવણી સાથેના વિકાસને પ્રોત્સાહન આપ્યું છે. દેશને 2070 સુધીમાં નેટ ઝીરો બનાવવાની તેમની નેમ છે. ગુજરાતે તેમાં લીડ લેવાનો નિર્ધાર કર્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આપણા શહેરમાં વધતા જતા પ્રદૂષણને ઓછું કરવા માટે શહેરોને ક્લીન, ગ્રીન અને ક્લાઇમેટ રિઝિલિયન્ટ બનાવવાની હાકલ કરી છે. ઈ મોબિલિટીને પ્રોત્સાહન આપ્યું છે. આદરણીય શ્રી મોદી સાહેબે શહેરોમાં બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે હરિયાળી બને તે માટે બાગ બગીચાના વિકાસ અને એક પેડ મા કે નામ અભિયાન દ્વારા વૃક્ષારોપણને પણ પ્રોત્સાહન આપ્યું છે. અર્બન ફોરેસ્ટ, ગ્રીન કવર વધારવું છે. કેચ the rain, આપણી પાસે એવું વિઝનરી લીડર છે કે જેમાં આગળનું ભવિષ્યમાં પણ આપણને કોઈ તકલીફ ના પડે એના માટેની વ્યવસ્થા આગળ ને આગળ આપણે કરતા જઈ રહ્યા છીએ. જે રીતે અત્યારે પાટીલજી અહીંયાથી કીધું એમ, કેચ the rain એટલે અત્યારે જે પાણી આપણે વાપરીએ છીએ, પણ ભવિષ્યમાં પાણીની તકલીફ ના પડે એનું આજથી આયોજન એ કેચ the rain અંતર્ગત દરેકે આખા દેશમાં એક મુહિમ તરીકે માન્ય પાટીલજીએ ચલાવ્યું છે અને જે પ્રમાણે ગુજરાતે જે લીડ